મારા ગુરુદેવ શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજને દંડવત પ્રણામ. જય શ્રી કૃષ્ણ. મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે હું તમને એક એવી દિવ્ય લીલાની કથા સંભળાવવા જઈ રહી છું જે રંગો, લાગણીઓ અને ભક્તિથી ભરપૂર છે. આ કથા છે વ્રજની ધરતી પર ઉજવાતા એક અનોખા ઉત્સવની, જેનું નામ છે નવવિલાસ મનોરથ. આ કથા માત્ર એક પૂજા નથી, પણ શ્રી રાધારાણીના હૃદયમાં રહેલા આભારની લાગણીની એક સુંદર અભિવ્યક્તિ છે. તો ચાલો આ પાવન કથામાં ડૂબકી લગાવીએ. પાનખરની રૂડી ઋતુ અને સાથે જ શારદીય નવરાત્રિનો પાવન પર્વ શરૂ થયો. વ્રજની ધરતી પર આનંદ છવાઈ ગયો. ઠાકોરજી એટલે કે આપણા શ્રીકૃષ્ણ અને શ્રી સ્વામીજી રાધારાણીના દિવ્ય પ્રેમની ગાથા તો સદીઓથી ગવાઈ રહી છે, પણ આ નવરાત્રિના નવ દિવસમાં એક એવી અનોખી કથા છુપાયેલી છે જે પ્રેમ, આભારની લાગણી અને ભક્તિનો સુમધુર સંગમ છે. એક સમયની વાત છે. શ્રી સ્વામીજી રાધારાણી અત્યંત પ્રસન્ન હતા. તેમના હૃદયમાં ઠાકોરજી માટેનો પ્રેમ તો અસીમ હતો, પણ આજે એ પ્રેમ સાથે એક નવી લાગણી ઉભરી આવી હતી, આભારની લાગણી. તેમને યાદ આવ્યું કે ઠાકોરજી સાથેના તેમના સંબંધને સદાય જીવંત રાખવામાં અને તેને મધુર બનાવવામાં તેમની અષ્ટસખીઓનો કેટલો મોટો ફાળો છે. આ બધી સખીઓ માત્ર સખીઓ નહોતી, પરંતુ તેમની પ્રેમલીલાની સાક્ષી અને સહાયક હતી. આ આભારની લાગણીના ભાવ સાથે સ્વામીજીએ એક અનોખો મનોરથ રચવાનું નક્કી કર્યું. તેમણે નક્કી કર્યું કે આસો સુદ એકમથી દસમ સુધી નવ દિવસ સુધી એક એક સખીનું સન્માન કરવામાં આવશે અને તેમની ભાવના અનુસાર ઠાકોરજીની સેવા કરવામાં આવશે. આ જ મનોરથ પુષ્ટિ માર્ગમાં નવવિલાસ મનોરથ તરીકે ઓળખાય છે. આ ઉત્સવની શરૂઆત થઈ. નવ અલગ અલગ માટીના વાસણો લેવાયા, જેમાં જવ, ઘઉં, મગ અને તલના બીજ વાવવામાં આવ્યા. આ બીજ ભક્તના હૃદયમાં રહેલા ભક્તિભાવનું પ્રતીક હતા. જેમ બીજ અંકુરિત થઈને મજબૂત છોડ બને, તેમ આ નવ દિવસની ભક્તિનો ભાવ પણ મજબૂત બને છે. દસમો વાસણ નિર્ગુણ ભાવનું પ્રતીક હતું, જે નિર્લેપ અને શુદ્ધ પ્રેમ દર્શાવે છે. દરેક દિવસ એક નવી કથા. પહેલો દિવસ લાલ રંગની આભા છવાઈ. આ દિવસ ચંદ્રાવલીજીને સમર્પિત હતો. તેમણે ઠાકોરજી અને સ્વામીજીના મિલનમાં ખૂબ મદદ કરી હતી. ઠાકોરજીને લાલ સોનેરી વસ્ત્ર પહેરાવવામાં આવ્યા અને ભોગમાં ચંદ્રકળા સામગ્રી ધરવામાં આવી. જાણે પ્રેમનો રંગ ચારે તરફ ફેલાઈ ગયો.
બીજો વિલાસ, પીળા રંગનું તેજ છવાયું. આ દિવસ લલિતાજીનો હતો, જે સ્વામીજીના ખૂબ જ નિકટના સખી હતા. ઠાકોરજીને પીળા વસ્ત્રો પહેરાવી મોહનથાળ અથવા તો ખીરનો ભોગ ધરાવવામાં આવ્યો. તેમની ભક્તિ અને સ્નેહનો આ દિવસ હતો. ત્રીજો વિલાસ, લીલો રંગ ચારે બાજુ ફેલાઈ ગયો. આ દિવસ વિશાખાજીનો હતો. ઠાકોરજીને લીલા વસ્ત્ર પહેરાવવામાં આવ્યા અને તેમને પાપડીનો ભોગ ધરાવવામાં આવ્યો. ચોથો વિલાસ, કેસરી રંગનું સૌંદર્ય જોવા મળ્યું. આ દિવસ ચંદ્રભાગાજીનો હતો. કેસરી વસ્ત્રો અને શિકોરી કે જલેબીનો ભોગ, જાણે દરેક સ્વાદમાં દિવ્યતા ભળી ગઈ હોય. પાંચમો વિલાસ, ઘેરા રંગોની ગહનતા ઉતરી આવી. સંઝાવલીજીના દિવસની શરૂઆત થઈ. ઘેરા વસ્ત્રો અને મનોહર લાડુનો ભોગ, પ્રેમની ગહનતા અને રહસ્યમયતા આ દિવસે અનુભવાઈ. છઠ્ઠો વિલાસ, ગુલાબી રંગની કોમળતા પ્રસરી ગઈ. આ દિવસે મુખરાઈજીને સમર્પિત હતો. ગુલાબી વસ્ત્રો અને માલપુઆનો સ્વાદ, પ્રેમની મીઠાશ જાણે દરેક કણમાં સમાઈ ગયું. સાતમો વિલાસ, વાદળી રંગની શાંતિ છવાઈ ગઈ. કૃષ્ણાવતીજીનો દિવસ હતો. વાદળી વસ્ત્રો અને દેઢવડીનો ભોગ આ દિવસે ઠાકોરજીના સ્વરૂપની શાંતિનું પ્રતીક હતું. આઠમો વિલાસ, આછા વાદળી રંગની હળવાશ. આ દિવસ ભાવિનીજીને સમર્પિત હતો. આછા વાદળી વસ્ત્રો અને કચોરીનો સ્વાદ, સંબંધોની હળવાશ અને મધુરતાનો આ દિવસ હતો. નવમો વિલાસ, સફેદ રંગની પવિત્રતા. આ દિવસ લાડીલીજીનો હતો. સફેદ વસ્ત્રો અને દૂધ પૌવાનો ભોગ, જેમ દૂધ શુદ્ધતાનું પ્રતીક છે તેમ આ દિવસ શુદ્ધ અને નિસ્વાર્થ પ્રેમનું પ્રતીક હતો. દસમો વિલાસ, અને અંતે દશેરાનો પાવન પર્વ આવ્યો. આ નવ દિવસની સખીઓનું સન્માન અને ઠાકોરજીની સેવા બાદ શ્રી સ્વામીજીએ ઠાકોરજી સાથે મળી અને પ્રેમ, આભારની લાગણી અને ભક્તિનો ઉત્સવ પૂર્ણ કર્યો. આ રીતે નવવિલાસ મનોરથ એ માત્ર એક ધાર્મિક વિધિ નથી, પરંતુ એક દિવ્ય કથા છે. એ કથા છે અષ્ટસખીઓના નિસ્વાર્થ ભાવ, શ્રી સ્વામીજીની આભારની લાગણી અને ઠાકોરજીના અનંત દિવ્ય પ્રેમની. આ એક સફર છે રંગો, સ્વાદો અને ભક્તિભાવના ગહન સાગરમાં ડૂબકી લગાવવાની. જય જય શ્રી રાધે કૃષ્ણ. શ્રી શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. વલ્લભાધીશ કી જય. ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય.